આજે એક લાલ ગાય ઉતરી છે. બાર લિટર દૂધ આપશે. વિયાણા ત્રણ દિવસ થયા છે. ગાય ખૂબ સારી છે અને હાડમાં બીજે લંબાઈમાં બધી વાતે ફૂલ છે. આમાં સિત્તેર હજાર રૂપિયા ભાવ મૂકેલો છે. ગાય ખૂબ જ સારી છે. હાઇટમાં, લંબાઈમાં લંબાઈમાં ખૂબ છે, હાઇટમાં. અને ગામ રા ગામ, થરાદ તાલુકો અને જેતડા રોડ ચોકડીથી અડધો કિલોમીટર અંદર છે, જેતડા રોડ ઉપર. અને આ એનું બચ્ચું છે. એનું ઓસળગાળા એકદમ ચોખ્ખી છે અને બાર લીટર દૂધની ગેરંટી ફૂલ. ગાય છે લાલ કલરની. તાજી વિયાયેલી છે. અને હું દોતી વખતે એનો વીડિયો નાખીશ.